દેશમાં હાલ ખેડૂતો અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોના માર્ગે જઈ રહ્યા છે. ઘણા સમયથી ખેડૂતો અને કામદાર મજૂરોની પડતર માંગો સરકારી વાયદા કરીને પણ પૂરી કરી નથી. આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી પર હોય છે. હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ, ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે, તેથી ખેડૂતો ખૂબ જ સંકટમાં આવી રહ્યા છે. આથી ખેડૂતો કરજામાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે. આવી તમામ બાબતોને લઈને ખેડૂતોએ વર્ષ 2021માં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી ખેડૂતોના કર્જ નાબૂદ કરવા, નવો વીજ કાયદો રદ કરવા, ખેડૂતો અને મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગારી ગેરંટી હેઠળ રોજગાર આપવા જેવી અનેક માંગણીઓ પૂરી કરવા બાંહેધરી અને વચનો આપ્યા હતા. તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, ત્યારે ફરી એકવાર ખેડૂતો અને કામદારોએ ગુજરાત કિસાન સભા સાથે મળી દિલ્હીના આંદોલનની પાંચમી વર્ષગાંઠના દિવસે ઉપલેટાના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર અને દેખાવો યોજી ખેડૂતોના અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ રજૂઆતો કરી છે.
આજ રોજ 26 નવેમ્બરના રોજ જે ખેડૂત ઐતિહાસિક દિવસ બનાવી રહ્યા છે ઉપલેટાના બાવલા ચોકની અંદર, કારણ કે છેલ્લા ઘણા વર્ષ સુધી અને એમાં 2021ની સાલમાં જે દિલ્હી બોર્ડર ઉપર અને પંજાબની બોર્ડર ઉપર જે આંદોલન ચાલી રહ્યા હતા, એના હિસાબે જે નરેન્દ્ર મોદીની સરકાર અને ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં જે આંદોલન ચાલી રહ્યું હતું, એની અંદર જે અમારા સાથીદારો, અમારા ખેડૂત ભાઈઓ શહીદ થયા છે એને સતત વંદન. અને જે લોકો આજે ગણી શકાય કે ખેડૂત આંદોલન એક ઐતિહાસિક આંદોલન હતું, એના ભાગરૂપે અમે ઉપલેટાની અંદર આજ શાંતિપૂર્ણ જે 26 નવેમ્બર છે એ ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ, કારણ કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. અનેક સમસ્યાઓ જે ખેડૂતોની છે એ કોઈ નિરાકરણ લાવી શક્યા નથી.
આજ રોજ 26 નવેમ્બરે દિલ્હીના ઐતિહાસિક આંદોલનના પાંચમી વર્ષગાંઠ ઉજવવા સંયુક્ત કિસાન મોરચાએ દેશભરની અંદર આહવાન કર્યું છે. આ આહવાન મુજબ રાજકોટ જિલ્લા સમિતિએ ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે. જે સમયે આંદોલન ચાલતું હતું તે સમયે જે કૃષિ કાયદા પાછા ખેંચ્યા ત્યારે એની સાથે થયેલી માંગો ખેડૂતોને ટેકાના ભાવનો ગેરંટી કાયદો આપો, ખેડૂતોના તમામ કરજા નાબૂદ કરો, ખેડૂતોને પાક વીમા યોજના આપો અને ખેડૂત ખેત મજદૂરને વૃદ્ધ પેન્શન આપો, આવી માગણીઓ પણ ત્યારે અમે રજૂ કરી હતી. એ માગણીઓ અંગે સરકારે આશ્વાસન આપ્યું હતું, પરંતુ એ આશ્વાસન અંગે આજ દિવસ સુધી સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. તેનો પરિણામે સંયુક્ત કિસાન મોરચાએ આ ખેડૂત આંદોલન છે એ આંદોલનને કન્ટિન્યુ સતત ચાલુ રાખવા માટેનો નિર્ણય કર્યો છે અને એના ભાગરૂપ જે જે માગણીઓ છે એ અંગે સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.